મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
અલ્યા ડોહા બા, થોડુંક નાખતે શીખો, નાખતે થોડુંક.
કર્યું તો મને તો આવડતું હતું.
તમે મને આલો, મને આલો, આલો, હું તો શીખેલો છું, હા.
એમ ના હોય. એક નાખવાની, એક આવડશે.
નાઈ નાખ.
એક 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 એક
નાખો, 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 નાખો.
ના આવડે તો આવજો.
તો શું કરે આવું છે? તું પેલી જણ ઊંઝા.
શેઠ તો જતો રહો.
હું નાખું હવે. તું હમણાં.
બોલે તો ગમે ના તો એ
એ અંપાયર! વાહ, તમને આવડે છે. ઓય.
સાઈડ માગ્યો.
એ છોકરા, આરી સાઈડ હો, આરી સાઈડ આવજો.
હા, આખી સાઈડ જ છે વાકણ જો નેહરો હોય એને હરાય છે.
આ બધા વાઈટ વાઈટ નાખી છે.
લે પંચાયત કરતો લે.
ભમાવાન છે આજ બરાબર. આરી સાઈડ આવજો તમે, આરી સાઈડ આવજો મને.
અરે ઓલે એમ કેટલી સાઈડો જોવી છે. સાંભળ્યો? એ વાત કો, વાત કો. હા હા, અરે બોલ ખાય છે એટલે આપણે શું કરો ખબર? કોને જ રમાડો ખાલી. ઓય ઓય ઓય. અરે વાહ, bowling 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 Raju bowling. Good good.
Bowling કા બોલિંગ વાહ, આ તો ઇન્ડિયન પિસ્ટલ ખેલાડી છે.
પકડજો આજો.
લા, એ! લા, લા, લા! લા, લા, લા!
એ કે
ઓ કર્યું. એટલે શું ફિલ્ડિંગ લખા કરો યાર? એ અંપાયર, ઓમરો ઓમરો. લાલ પડતો કરો, દુકાન કરો.
કે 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 કે.
આઉટ આઉટ. આ તો ઓમ તો કરે હતા.
ઓ ઓ ઓ, હાર હાર. હવે બોલિંગ બદલો, બોલિંગ બોરથી.
મો નાખો મો.
તું રાખ, તું રાખ.
આપણે રમે જેવું નો આપણે નાખજો તો હાર નાખી રમે તો હારું એટલે.
બહાર કામ આ સાઈડ હોય અમ્પાયર.
આ ચશ્મા પહેરીને આવે, હોર રાખજે.
બે રન થયા હો એમ ભાઈ.
પણ દેખાતું નહીં.
દેખાય દેખાય.
આ ચશ્મા ખાઈ ગયો.
કર પડા ઊંઝા.
આ તો ચાર વર્ષ છે મારે.
આવજો સાતો છે.
હા, બીજો બીજો બીજો. એ નાખશે.
એ આઢું આઢું.
તમે નાખો, તમે નાખો, તમે નાખો, શું નાખો જોવા અમે.
હા, અલ્યા આઢું ના હાલો, આઢું જબર નાખે છે.
એવું છે મન.
ઓય
એ તું પેલી સાઈડ જા છોકરા, હું વારું. એ ઓવરથી, એ ભાઈ ઓવરથી આ બાજુ.
આમાં બિલ્ડિંગ કરજે. ફોન પકડજો, ફોન પકડજો, ફોન પકડજો. આઢું આઢું તું નાખો. આઢું જબર નાખો. તમે જોર ઓય ખબર પડે છે બે આઢું આઢું જબર છે.
આજે આખરી પેલો દડો ખાવા દ્યો. વા વા, તમે જોવા હમણે બે ભેગા થઈને દડો નાખજો.
કેટલો પ્રેમ છે કે બે આઢું ને ના તમે નાખો, હું જોઉં.
ના ના, હું એ પકડું, તમે પકડો.
ના સમજે ચો આયો તો.
ચમો ઘાટા જ ફેંકો. આ તો ખાવા પડે દડો તાણે.
ઓવે તમે કદી ઘસ્યા છે?
એવું ઓવે આવું કેવું પડે ને તમારે.
તો નાખો.
હા ભાઈ, એમ ભાઈ ઉભા થા.
દડો ગોઠવા દે પેલો બરોબર નો. પેલી સાઈડ ક્યાં ગયું?
સાઈડ તો બાકી બચ્ચે સાઈડ હતી, પેલી બધી સાઈડ જ હોય છે.
ઓવે નિયમ નિયમ વેપાર. અરે ઊભી ઊભી સાઈડ બરોબર નાખો.
તારી
અલ્યા મારા આટલું પડ્યો બાજુ જ નહીં.
ગુડામ બાજુ ગુડામો નોકરી ભાઈ.
બાજુ કહેતો તો ચલો તમે ના ભાઈ શું કરવાનું મારતો હવે
એટલે આ કલુડીના કટકા થઈ ગયા છે.
નવી નખાઈ ગયા.
પ્લાસ્ટિક ની મળે. હેલો,
હાલ ઉભા થોડો આબરૂ નહીં કરે બધા ભાળી દી હોય ઈ તો બધું કરશે.
કોક લાઈન મારું આષાઢીયો પડ્યો, આષાઢીયો આષાઢીયો
દડો નાખો
હવે પેલા પ્રજાપતિ ની લાઈન બોલ છે ભાઈ.
ઓય હાલ દડો નાખો જીતા થઈ દો
ઓય મારો આપણે જીતવાનો આપણે તો પેલું છે.
જીતવાનો હરખ છે. નાખો.
નાખો એક પગે મારો બાજુ કરો.
એટલે
કે
લાવ
વાય વાય
લાવજો લાવજો.
લે લે લે
હાય હાય
હા, બાયડા માર્યો છો.
આ તારી
રહી ગયા.
એક એક દડો બાકી સાડું
નાખો.
મારો આર્યો આરે શેતી જવાનો છે મને લાગે એવું.
ખતરનાક રમે છે આર્યો. કેટલે રૂ કેટલે રૂ તૈયાર જ રાખું બાબા મોદી નકે હારે ખોળા મોડું ચાલે.
તમે આમ ખોબો મોડીને જ રાખો. આ એમ કોક કરો, ગમે તે કરો.
એટલે કોઈ પાણી પાવે છે? આમ પાણી પાવે.
અરે તો બધા દાદા
એટલે કેટલે આવી ગમે તે કરી ગયા તો ખોળા આવી જાય ડાયરેક્ટ ભાઈ.
પકડી રાખો.
એ દાદુ બધા ઓ રાખો યાર, થોડો મોડીને જ રાખો.
આજુ આજુ
ઓય ખતરનાક ખેલાડી છે એટલે કોમ રાખજો.
થોડો મોડીને રાખજો. એટલે આપણો સડ્ડો જમી ઊભો છે. નાખો.
નાખો.
ઉડજો ઉડજો અલા ઉડજો.
દોડજે અલા કુંજા દોડ. લા લાવો.
હા, એ તો બદલી ગયા.
બદલાઈ ગયા બદલાઈ ગયા.
આઈ દોડો તા હવે.
બદલી નાખો.
કોણ રમવા આવે છે?
એ આડું આવે
હા સડે મારો.
ઓહો,
એ અમથા સાઈડ માગજે તમે જે માગ્યું હોય આધર વાળી હાલ નહીં માગ વાર છે.
ચાલો એ માગુ અધેરવાળી માગુ, અધેરવાળી. એવું છે?
હોય
કોણ રમવા આવે છે?
અહીં આવી ગયા ખેલાડી.
એ ખોબા મોડજો.
ખતરનાક ખેલાડી રમવા આવ્યા પાછો.
મારે દે ઓમ જ રાખો તમે જુઓ.
કોઈ અમે જ છે.
તો આમ નાખું ને સીધું નાખો.
નાખો.
નાખો નાખો, ખોબો મોડ નાખો, દોઢું નાખો, જમણા નાખો નાખો.
હા હવે શું નાખતા હશે આ? અલ્યા એ
એટલે તું સીધું નાખે છે, શું નાખે છે?
કદી દડે રમવા જોઈ લે તું.
એટલે આ તો પહેલી વખત આવ્યો તું હોય તો હવે તો નાખ્યો હોય.
આબરૂ શીવા ઘટાવે હમીર રાજકી.
હેડો, આપણે જીતવા બેઠા તો પાલો બરાબર.
ઓય
અલ્યા
જીતી જવા છે.
આમ થા ઓમે માર ગોળોમાં આમ ઘસ ઘસ.
હા,
હા એ ઘસ ગુડામ ઘાવાનું.
બસ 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 હવે ધોતી તૂટી જાય ઘસી ઘસી.
આ દડો કહાઈ ગયો લ્યા.
બસ તને નાખો હવે.
એ સોડીએ ભય પડે એને તો
લે દડો આમ થતો ને દોઢો દોઢો જતો ને.
હા, ઓય ઓય, તો મારું લાગે છે હવે.
હા
શું એમ છે ખબર છે? આરે રમી નહીં કહેતા, આપણે બોલ જ ખવડાવ.
ઓય બોલ ખવડાવ. ઓય ચોક ધારાઈ રહ્યા તા.
ઓય, આ એમ્પાયર હોબળી ના જાય ને ઉતારી નાખશે પાછો. આ તો
બોલ ખવડાવો, બોલ છો ધાપી રહ્યા.
ગોલ કરવાને જીતી તા આપણે.
બોલ ખવડાવે હોય.
આડો પેલા ઉભો કરો કે
જો હા જો
બોલિંગ બોલિંગ.
એમ તો પાછો આવડામાં ને એમ તો.
હા, સારું સારું આવડે.
આ છેલ્લો દડો છે. હા ઓય પટી ગયો. ઓવર થાય ઓવર. વાઈટ તો આ છેલ્લી વિકેટ છે.
એવું એમ
ઓય પાડી
પાણી જ દેવાની છે આપણે.
પાડજો પાડજો પાડજો.
દે રે.
ચો દડો નાખ્યો?
ચાલ તો ખાલી ઉભા. હા હા બધા ઉડે રે.
દોડો દોડો. જીતી જા.
ઓ આવડા મોટા માણસને ભૂલી ગયા લે આપણે.
આ તો જબર રમશે.
ના રમી કે આપણા બાજુ રમે હાલો. હા, ના રમે.
અરે રમી છે
હજી કદાચ પંદર રન તો તમારે તો પાંચ રન જાય.
ના તો ના થાય.
બે દડા બાકી છે.
મારી વાત સાંભળ. જો બોલ ના નાખતો નાખે તો ફ્રી થાય ને તો આયા જીતી જાય.
ઓય ઓય,
સીધે સીધો નાખજે, સીધે સીધો.
એ બોલ જ બાકી છે.
અરે આગળ આપણે
પેલો પેલો
તને નહીં કોઈ
એટલે બતાયો બતાયો.
બતાઈ તો બતાય.
હેડો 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 ભાઈ ભાઈ. એ આમ થા હમીર નાખજે, હમીર નાખજે.
તૈયાર જ છે.
એ હેડો લે ભાઈ હેડો.
તારે અરે રંબાય મને ભય કાહવા દળો.
તું પણ દડો કસી નાખશે,
કોઈ વાત શું કરે?
ઓય નાચ નાચ.
વસ્તુ તારે પૂરા છે એ? અરે વાહ, ઓર પટીજી,
હા તો
બોલ પટી ગઈ.
ઓર પટીજી.
બાપુ નાખશે,
હું નાખું પરી જબર નથી નાખી.
નાખો ના, મારી નાખજો.
ફટાફટ ઉડો, એ ઉડો.
ફટાફટ બાલ લાવો, ફટાફટ બાલ લાવો.
ઉડો. એમ્પાયર એમ્પાયર બદલાઈ ગયા છે. એમ્પાયર સાઈડ માગો ઓને તો પા ગણતા નહીં પાછા વળી.
હા હા હા, નાખોડો.
આ તો નવા એમ્પાયર છે.
સગો માગજે સગો.
અલા દળ પકડજો, પકડજો.
આ રા રા વાહ,
વાહ, ગુડ થ્રો, ગુડ થ્રો, વાહ વાહ.
વાહ વાહ વાહ. નોમ રાખ્યું.
બોલિંગ છે, બોલિંગ છે,
તાળીઓ પાડો, તાળીઓ.
તાજે પાવ રાજી થાય.
બોલિંગ છે.
એક દડામાં જોવે છે પંદર રન. પંદર પંદર કેટલા જોવે? એમ્પાયર કેટલા જોવે?
પોસ પોસ જોવે પોસ.
પાંચ જોવે છે.
ના તો પંચો ના વાગે.
ના આવે.
પંચો દાદ વાગે, ચકન વાગે.
સક્કો વાગશે તો ચક્કર હો રાખજો.
તમે બધા બાઉન્ડ્રી જતા રહો.
બાઉન્ડ્રી પકડ.
એને ફાસ્ટ બોલિંગ કરું હું, બરોબર?
ઓય ડબલ બોય.
ભાઈ ભાઈ ભાઈ, બીવરા ભાઈ, બીવરા બીવરા.
બીવરાય નહીં લા.
પૈસા પૈસા
પૈસા પૈસા પૈસા લાવ લે.
પૈસા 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 પૈસા.
પૈસા
પૈસા પૈસા આપને આપણે શરત લગાવી હતી, પૈસા લો.
શેના પૈસા? અલ્યા પૈસા શું વાત છે?
બે લઈ લો, બે લઈ લો, બે લઈ લો, બે લઈ લો.
એ બેટ લઈ લો, લે બેટ લઈ
એ
ચાલશે.
ચાલશે.
બસ આપણે
અરે દોડો, આપણે
આપણે ઓર ધોળો
આપણે ઉતારી આડે બેટ
આપણે બધું આવી ગયું, ધોળો લઈ બધું.
તમે ફોન લઈ દો ને બેટરી લઈ દો ને આવું તો ના.
અબલ્યો, આ આપણા ડોહા ભાઈ હવે અમે હારી ગયા, હવે કોઈ નું કોઈ ના આવે. પાડો.
તમને કીધું તું કે ઘંટીને ગાડા વાળી આ વાલ્યા ને દેખાણો ને તે હારા કે નહીં તમને તો?
હા, અરે આપણે એને બતા દીધું એટલું ઘણું છે.
ભાઈ પૈસા શું કરવાની જીતી ગયા કે?
પૈસા હવે શું કરવા કદાડા?
ઘંટિયા ઘંટિયામાં ઘણો પાવર ના કરો છોકરો.
ઓય કૂતરાય ખાતા નહીં. એટલે તારે કોઈ કહેવાનું છે?
જો
મારે હું કહેવાનું, કે પાણી પીધા તરસ લાગી છે.
એટલે કેમ્પે
ટેપ ટેપ ચાલુ કરો, ટેપ નાચા રમતા રમતા તો બધા એડો વાસણે દાદે.
હેડો. ના હેડો હેડો હેડો, કેમ્પે હેડો, પાણી પીધા. હેડો, પણ હેડો.
હા હા એમ કરો.
પાણી પીધા.
સગવડ છે.
તો પાણી કેમ નહીં? ફૂલ સગવડ છે. કોઈ હેડ
ફૂલ પાણી છે, ફૂલ.
તમે તો તારે લાજી ફી રોડો.
હેડો હેડો.
અને કોઈ હેડતું હોય ને તો મનમાં એમ રાખવાની નહીં, દાદાના પ્રતાપથી લીલા લહેર છે રણમોય.
ઓય આલજો દસ હજાર રૂપિયા વાપરે થોડું. લે
જો આ પાણી છે મસ્ત ઠંડુ
પીવો પાણી પીવો ટાટું. કેટલી સગવડ છે
ફૂલ સગવડ છે.
પાણી, બહુ મસ્ત છે. જો આપણે બધા ખારું પાણી ક્યાં ખારું પાણી છે?
એમ?
પાણી પીવો ખબર પડે, નવા દૂરનું પાણી હોય ને એવું લાગે.
લે પીવો ખાલી. ચાલે
કોઈ ચિંતા કરવી નહીં, ગમે તારે ગમે એને હેડવું હોય ને. દાદા એ મંદિરે ઘણા કી રણ છે, રણ છે, બાકી રણ જેવું વાત નહીં. બધું ફૂલ સગવડ તમને મળે, પાણી, નાસ્તો, હા તે
આ પાણી જબર છે, મેઠું મેઠું.
મેઠું મેઠું પાણી. હા
પી રે પાણી.
આવ.
લેવડો તો હવે હેચ્યા.
હેડો હેડો.
બોલો વાસરા દાદાની
અરે કી
જય.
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 હેડો હેડો વાસરા દાદા કી.
હેડો.
હવે ભાઈ આપણે દાદાના મંદિરે આવી ગયા છે. હવે દાદાને નેજુ ચડાવો, દાદાના દર્શન કરો. જો એ મંદિર દેખાય રહ્યું છે. જો હેડો હેડો
દાદા કી.
બોલો વસરાજ વીર કી. ચાલુ આપણે નેજુ ચડાવી દે. મંત્રી પેલું નેજુ ચડાવી દે.
હા ને તું સળે ગયો.
હેડો હવે હું બતાવું તમારે નેજુ ચો ચડાવવાની. હેડો તા.
ઓય
લેજો પ્રસાદ લેજો, મહેમાન ના કે મહારાજ પ્રસાદ લો.
દાદુભાઈ ગેટ આવી ગયો.
હા ભાઈ, હવે ગેટ આવી ગયો. હેડો દાદાના દર્શન કરતા હેડો બધા.
દર્શન કરી લ્યો.
હાડો દર્શન કરીને આવો પછી.
ચાલુ નેજુ ચડાવી દે, પછી સુખ શાંતિ દર્શન કરો.
ભલો તો જેટલા મૂડમાં છે કેટલા મૂડમાં આવી ગયા છે.
હોય તાન જો.
અરે મજા આવી ગયો પણ આ બધા દીવો કઈ દેવા લાવે છે.
તાણી જો કા ભલે ચેમ ચેમ ચડી જા.
અલ્યા એના પેટમાં છે ને એટલે એમ છે.
ઓય
બોલો વાસણા દાદાની. તો હેડો ભાઈઓ, આપણે આવી ગયા મેન ગેટે છે, મેન દરવાજામાં.
જય.
મંદિરમાં દર્શન થઈ જાય એટલે આપણે નીચે ઉતરી બીજાને દર્શનનો લાભ મળે. બહુ મોટી વિશાળ.
સુરવીરો બધે દરબારોએ હાથમાં તલવારો લીધી છે. વીર વછરાજ પાંચ સાત સાત વછરાજ થઈ ગયા, એક નહીં સાત સાત વછરાજ થઈ ગયા. ધર્મને માટે યુદ્ધ કર્યું છે. સો રૂપિયા નામ ભરું. જય દાદા. સો રૂપિયા માવડીના. બોલો ગૌ માત કી જય.
આઢુ જુઓ ખરી, ઓહો હો હો, ચેવું બોજી વાળો વાસડાદાદા મંદિર તમે નહીં જોયું હોય આવું કોઈ દાડો.
હા જબર નહીં, હું પહેલી વાર આવ્યો છું.
આ જુઓ, આ પેલા જેવા હાથ કઈ કઈ બતાવી પાછા.
જોજે ઓલા પુંજન મુંજન કેવા હરખમાં આવી ગયા નહીં?
હા જુઓ, હમણાં બતાવો હમણાં. હા જુઓ, હા જુઓ
હા જો કેટલી વસ્તી છે,
જુઓ ખાલી આ નવું
અરે મારું નામ લીધું છે એમ?
કેટલો હાથ હારે નવું બનાવ્યું નહીં?
મંદિર બનાવ્યું આજુ. હોય
તમે તો આયેલા છો, અમે તો પહેલી વાર આયા.
અમે તો આયેલા છે.
હવે જોજો,
જુઓ પેલી બાજુ નાહવાનું છે, આ પેલી બાજુ પછી ગૌશાળા છે, શેલરી રન બધું જુઓ તમે તો જમવાનું એટલે તમે ઓહો હો
હવે જમવાનું બધું છે એમ ને?
આ દાદુભા
કેવું છે તમે.
દાદુ પાછા ફરજો
હા દાદુભા જેવા ખોય ભાળો.
દાદુભા પેડા ઝાપટો તો ભૂસ્યા થયા છે.
પેડા ઝાપટી
ઓય
દાદુમાં ભૂસા છે
અરે આ બગડ્યા હતા, આ બગડ્યા ત્યાં
પેડા ઝાપટો છે.
હા ભાળો.
આ ગારામ
ગારા ઉલડી પડ્યા પાછા.
ગાય ઉલડી પડ્યા છે. જો મનુભા પેડા આલી ખો પ્રસાદ લાવી,
ભૂખ લાગ્યા. થાક લાગે ને ભાઈ, થાક લાગે.
એ દાદુભા ખો ખો, તમે
પ્રસાદ દાદા, પ્રસાદ દાદાની
પ્રસાદ આલી, પ્રસાદ
ભૂસ્યા થયા તમાર પેડા ખો.
દાદાની પ્રસાદ દો
પ્રસાદ લેવો યાદ તો
હા હા ભાઈ, થોડી છો
થોડી આલો હો.
ચકતોડ
બસ બસ પ્રસાદ પ્રસાદ આ તો થોડું થોડું
ભાઈ, ઘણી થઈ ગઈ. પચાસ પચાસ બસ.
તો બાકી છે
ના
ના આવી.
તો કોઈ બાકી નહીં.
તમે પ્રસાદ ખાધી?
હાલજો બધા. આ ઘોડીની સમાધિ.
આ કોળી સમાધિ છે.
અમે કદી આલા જ નહીં હોય તો પહેલી વાર આયા.
હું તો આવ્યો જ ના કરી ત્યાં હોય હંગા આવ્યો તાણી.
આ આઢું લીધે આયા, હું તો આઢું લીધે.
ના ના, એ સારું કર્યું ને આડું લીધા આપણે આટલું બધું દર્શન કરવા ના થયું.
આઢું બે ત્રણ વખત આયા બા.
એ આડું તો આવી ગયું કેમ?
હા આઢું આ પેલા લેવા આવે. અરે અરે જ ને,
હમ આ કો કૂતરો.
અરે કૂતરો લેવા આવે નહીં આગળ. દાદુબા આપણે રાતે ભૂલા પડ્યા લેવા આવે.
એટલે તમે લેવા તો આવ્યો તો.
એ અરે અહીંની સમાધિ છે.
કૂતરાની સમાધિ છે.
હોય
ગૌચર બનાવેલું છે મોટું દાદાનું.
જો એ વાસડાદાદા બેઠા ઉપર જો.
કેટલી ગાયો છે જો.
આઢો લેવડો દર્શન કરો પર.
હા, તમે બે ત્રણ વખત આયેલા જોયેલા, અમે તો જોઈ પહેલી વાર આયા.
આ વળી બતાવું એ વળી મંદિર આવ્યું તો હવ
હે, તમે તો આયેલા ખરા કે?
અમે તો આયેલા જ કે.
હારી પણ મસ્ત કેર્યું હાર્યું ને.
હા, મસ્ત મંદિર આવ્યું હોય જો બરોબર શું લખેલું જો કોસો.
ઓય, પૂનમના દિવસે દાદાએ
પોતાના કજરી મસ્તક મંદિરના સ્થાને છોડી હતી બે હજાર વીસમાં.
ઓય.
હાસી જગ્યા ખબર છે તમને?
ના.
હા, લ્યો બતાવો બારી હેડો.
ના.
આ રીધો આજી દાણી.
હારી.
હવે આ ચૈત્રી પૂનમનો દાડે વકણ દાદુ વકણ આવશે. હા, અને વકણ કજરી એટલે પેલી કોસરી નહીં ખાતા આપણે એજી કાલે જ ઉતારે છે પૂનમના દાડે.
ઓય, કાલ પૂનમ છે કે?
હા, ચૈત્રી પૂનમના દાડે વકણ આવશે. હા હા, જૂનામાં જૂનો પાછો.
એમ હારી હારી એમ ને.
હા, આરી જગ્યા.
હા ભાઈ.
આટો બોલાવે.
હવે દાદાના દર્શન થઈ ગયા છે એટલે હવે આપણે હેડ છે.
હા હવે જય બોલો ભાઈ હેડ.
દાદા જય બોલાવો પછી હેડ પરા.
હા હા.
બોલો વાસા દાદાની જય.
આ મારો બનાસકોઠો આ.